ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે દિવસની અંદર જો કુંવરજીભાઈ જસદણ વિચેના જસદળ વર્ણ ના લોકો લોકોના તમે મારી પેઢી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો નહીં સહન કરી લઈશ તમે અમારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળ ની વાત કરી ત્યારે બાવળીયા સાહેબ ને કહેવા માંગીશ પરંતુ જવાબ દેવાની વાત હોય ત્યારે મેં ત્યારે પણ ચેલેન્જ આપી હતી અને આજે પણ હું ચેલેન્જ આપું છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ વિસ્તારના ધારાસભ્યના વિસ્તારના કેબિનેટ મંત્રી એવું કહી રહ્યા છે લોકો ને કે બ્રિજરાજભાઈ જસદણ ની અંદર રાજકારણ કરવા માટે આવી રહ્યા છે ચૂંટણી લડવા માટે આવી રહ્યા છે ત્યારે આ મંચ ઉપર હું તમને ચેલેન્જ આપવા માંગુ છું કે જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ દસ દિવસ ની અંદર આ બાવું જણાના કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં ક્યારે જસદણ વિચ્યા ની અંદર પગ નહીં મૂકે મિત્રો હું રાજકારણ કરવા માટે આવું છું ચૂંટણીઓ લડવા માટે આવું છું મીડિયા મીડિયાના માધ્યમથી તમને ચેલેન્જ આપું છું કે દસ દિવસ ની અંદર જો કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આ જસદણ વિચેના અઢારો વરણના લોકોના દરેક સમાજ જ્ઞાતિ અને ધર્મના લોકોના આ બાણો નિર્દોષ લોકોના જેના પાટીદાર સમાજના ના પણ યુવાનો છે દલિત સમાજના ના પણ યુવાનો છે માલધારી સમાજના ના પણ યુવાનો છે કોળી સમાજના ના પણ યુવાનો છે જો આ બાણો જણા ઉપર જે ત્રણસો સાત ખોટા કેસ કરવામાં આવ્યા છે એ દસ દિવસની અંદર કુંવરજીભાઈ બાવળિયા કેસ પાછા ખેંચાવી લે તો બ્રિજરાજ સોલંકી જીવનમાં માં ક્યારેય જસદળ વિક્ષા અંદર પગ નહીં મૂકે એ આજે હું તમને ખાતરી આપું છું મિત્રો અને વાત રહી તમે મારી પેઢી ઉપર ગયા મારા પરિવાર ઉપર ગયા મારા બાપ ઉપર પણ ગયા કોઈ વાંધો ને સહન કરી લઈશ તમે મારા ઇતિહાસ ની વાત કરી અમારા ભૂતકાળ ની વાત કરી ત્યારે બાવળિયા સાહેબ ને કહેવા માંગીશ કે તમારો સમય તમારી તારીખ અને તમારી જગ્યા મને કેજો હું તમારી સાથે ડિબેટ કરવા માટે આવીશ તમે અમારો અમારો ઇતિહાસ ને ભૂતકાળ સાથેજો હું તમારો ઇતિહાસ લોકો વચ્ચે મૂકીશ અને લોકો નક્કી કરશે કોણ સાચું એને ખોટું મિત્રો અને કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ને કહેવા માંગુ છું કે તમે મારા વડીલ હતા વડીલ છો અને વડીલ જ રહેશો તમે ભલે મને ગાળો આપી ભલે મને મારા વિશે ધસાતું બોલ્યા અપશબ્દ કીધા હું તો એક ત્રીસ વર્ષ નો યુવાન છું તમે જેટલા વર્ષ ધારાસભ્ય રહ્યા એટલા વર્ષ નો હું એક યુવાન છું તમારા દીકરા કરતા પણ નાની ઉંમર નો યુવાન છું તમે ભલે મને ગાળ આપી તમારો હજી મને ગાળ આપ્યો તો ગાળ